ના ના. પણ એને મારશું કેમ?
એને કોમ્પ્યુટર ક્લાસ તો છે ને?
હા તો
તો એમાં એમ કે એ એના કોમ્પ્યુટર ક્લાસમાં એડમિશન પહેલાં લેશે અને પછી સંદીપ વાયરિંગ એ ટાઈપનું કરશે કે એ ચાલુ કરવા જાય અને ભાઈનો ખેલ ખતમ થાય.
એક કામ કરી, એને પાણીની બોટલમાં ઝેર નાખ.
હા, ઈ કરવા જો.
એક કામ કરી, છરી મારી દે.
હે, આ ચાકુ ચાકુ હે કે ખાલી એનો હાથો હે આ? અને આ- એમને આવા આવા હથિયારથી મને મોકલેલું મારવાટું હે. અરે યાર, મારવા મોકલેલું કે કૂતરા તગડવા? સાહેબ, પાંચ મિનિટ જવું પડશે.
અરે ભાઈ, શું થયું? ઓલો મયરો કે નહીં હવે? અ, બોલ તો ખરી કાંઈક. હેલો.
શું હે તારી જિંદગીમાં? એક માણા ના મારી હઈ ગયો.
માળા મારવાનો તો કઈ મકોડો નતો મારવાનો કઈ.
તારાથી આ કામ નહોતું થતું તો પહેલા જ તારે ના પાડી દેવી હતી ને.
અને મેં તો ના જ પાડી દીધી, આ તો તમે મને ચડાવી દીધો.
મૂક ને ભાઈ, બધી તારી ભવાઈ. આપણે કાલકના ભેગા થાય.
ઓલા તેજલાનું શું કરશું?
શું કરશી?
કંઈક તો કરવું જોઈએ ને.
કરવું તો જોઈએ કાંઈક.
તને તમે ક્યાંક જોયેલો લાગે છે.
મુસ્કાનના ફોનમાં વોટ્સઅપ ચેટ યાદ આવ્યું?
હવે યાદ આવ્યું. તું ઓલો ટ્રુથ એન્ડ ડેર વાળો ને? અને તું તું એનો ફ્રેન્ડ, બરાબર? આ કોણ છે હવે?
એ ઓળખાણ પછી કઢાવજે મારા વિહામાં.
એટલું એવું શું કારણ હતું મારી જ નાખવો તારા ને મારી?
આની ફ્યુન્સ ને આને આનારે લગ્ન કરવાના હે, એટલે વિચાર્યું મારી નાખ.
અરે ખોટું બોલે.
તું બે મિનિટ ચૂપ રહે. તું એની ફિયન્સી હારે લગ્ન કરીશ એમ?
અરે એવું નથી મોટા ભાઈ.
ચૂપ. એવો બધો પ્રેમ છે ને તને એનાથી, તો જા, તારા જેવડી મહેનત કરવી ને એવડી કરી લેજે.
જા, હું માપી લઉં તારું કલેજું કેવડું છે.
યાદ રાખજે, હવે તમે ઘા કર્યો ને હું બચી ગયો ને, હવે તમે નહીં બચો.
આટલી રાતે શું ફોન કર્યો? શું આવું અર્જન્ટ કામ હતું? રોય, આ તો જી બે દિવસ પછી આવવાનો હતો ને?
હા, પણ મેં વેલો બોલાવી લીધો.
કાં પણ?
તારે મેરેજ કરવા છે ને એની હારે?
તો Tejas?
એ ઉપાધિ તું ના લે, એ હું જોઈ લઈશ, તું જા.
હું મારો સામાન લઈ લઉં.
એટલો ટાઈમ નથી, એ તમે નવો લઈ લેજો, અત્યારે તું જા.
તારા ફ્રેન્ડનું નામ શું છે?
તને નામ નથી ખબર? તો તમે ભેગા કઈ રીતે થયા?
મને આજ સવારે કોલ આવ્યો કે તું બીજા સાથે સગાઈ કરસ, એમ કહીને કોલ કટ કરી નાખ્યો. હું એરપોર્ટ આવ્યો ને તો આ જણ મને ભેગો થઈ ગયો અને એમ પણ કીધું કે જે કોલ આવ્યો ને ફેક હતો અને આપણા બેની ટિકિટ પણ કરી છે પાછી કેનેડાની.
મારે Tejas સાથે સગાઈ નથી કરવી.
તો કોની હારે સગાઈ કરવી છે?
રોય યાર.
રોય કોણ છે?
હું સ્ટડી કરવા માટે દિલ્હી ગઈ હતી ને ત્યાં અમે પહેલી વાર મળ્યા હતા. એ સાવ તારી જેમ ફ્રેન્ડલી જ છે, એ પણ મને સમજે છે.
એ ક્યાં છે?
કેનેડા, અને આવતા પાંચ દિવસ થશે.
હવે નામ કહીશ?
કરણ.
ખબર છે કે એને મારા પ્રત્યે લાગણીઓ છે, પણ એ જ લાગણીએ હું બંધાવ એવું જરૂરી થોડું છે?
તમે પ્રેમથી તો સમજો જ નહીં ને, ગમે એ વાત માર ખાઈને જ સમજો ને. તને ખબર હતી ને કે એની સગાઈ તારી હારે નથી થવાની, તો શું કામ ગુચ્ચે મળ્યો એટલો?
પ્રેમ હતો ને. એ મને કીધું હતું, ભગવાન ઉપર ભરોસો રાખજે, એ તારી સો વસ્તુ લઈ લેશે પણ એક વસ્તુ એવી આપશે ને કે તું સો વસ્તુ ભૂલી જઈશ. મારી તો આખી દુનિયા લઈ લીધી. આવીશ જોવા, એનાથી વિશેષ મને શું આપે છે.
હજી વિડીયો પૈતો નથી. દ્વારકેશ વોશિંગમાં કોઈ પણ જાતની ગાદીઓ વોશ કરી દેવામાં આવે છે. કોઈ પણ ગાદી ભાડે દેવામાં આવે છે. હવે વિડીયો પૂરો થાય છે.
વિડીયો અહીંયા પૂરો નથી થતો. જો છુપાયેલ લાગણીઓનો હવે અહીંયા the end આવે છે.
વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો.